નરોડા પરશુરામ ચોક પાસે આવેલ ગોગા મહારાજના આશીર્વાદ લઈને તેમના પ્રાંગણમાં એવી પવિત્ર જગ્યાએ નરોડા વોર્ડના ભાજપના લોકલાડીલા કોર્પોરેટર શ્રી વૈશાલીબેન યતીનભાઈ જોશીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાજપના લોકલાડીલા કોર્પોરેટર શ્રી રાજેન્દ્રભાઈ સોલંકીએ ગુલદસ્તો આપી શાલ ઓઢાડીને ખૂબ ખૂબ શુભકામનાઓ આપી હતી. તેમજ નરોડાના સાથી કોર્પોરેટર શ્રી સોમાભાઈ પટેલે પણ ગુલદસ્તો આપી શુભેચ્છા પાઠવી હતી. જ્યારે લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદીએ પણ કેક અર્પણ કરીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. જેમાં ભાજપના અન્ય કાર્યકર શ્રી અશોકભાઈ ભટ્ટજી, શ્રી ભરતભાઈ પારેગી, શ્રી શિલ્પાબેન રાજપૂત તથા અન્ય કાર્યકરો હાજર રહ્યા હતા અને બધાએ શ્રી વૈશાલીબેન જોશીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી ઉજવણી કરી હતી અને કેક કટ કરાવી હતી. અમદાવાદમાં પંદર વર્ષ પહેલા ફાયરિંગ કરીને હત્યા કરનારા બે આરોપીઓને ઝોન ટુ એલસીબીની ટીમે ઝડપી પાડ્યા છે. જેમાં સુભાષ બ્રિજ પ્રબોધ રાવલ બ્રિજ પાસે એરપોર્ટ નજીક ચણાચોર ગરમ વેચવાના ધંધાની અદાવતમાં આરોપીઓએ જાહેરમાં ફાયરિંગ કરીને રાજસ્થાનના બે ભાઈઓ મુકેશ પ્રજાપતિ અને શ્રીકાંત પ્રજાપતિની હત્યા નિપજાવી હતી, જે બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં એલસીબીની ટીમે બંને આરોપીઓના ગામોમાં ફ્રૂટવાળા, દૂધવાળા અને ટ્રેક્ટર ચલાવવાવાળાનો વેશપલટો કરીને વોચ ગોઠવી મુખ્ય સૂત્રધાર મુન્નાસિંહ કુશવાહા અને સીતારામ કુશવાહાને ઝડપી લીધા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મુંબઈથી વાપી ખાતે ડ્રગ્સની ડિલિવરી કરવા માટે આવેલા બે નાઇજીરિયનની ધરપકડ કરી છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે બે નાઇજીરિયન ટેક્સી પાર્સિંગ કારમાં ડ્રગ્સનો જથ્થો મહારાષ્ટ્રના વસઈ ખાતે આવેલા નાલા સોપારાથી લઈને વાપી ખાતે આવી રહ્યા છે. જેના આધારે પોલીસે વોચ ગોઠવી બાતમીવાળી ગાડીને રોકાવીને તપાસ કરતા એક પોઈન્ટ છવ્વીસ કરોડની કિંમતનું બસો બાવન ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે બંને આરોપીઓને અટકાયતમાં લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.